આજુ
આજ બોલ.
ચાલ લેબોળા વેણવા જો.
ક્યાં છે લેબલો?
આજુ આર્યો લેબડ્યો.
આજુ લેબોળી વેચીને તારા હાળીને બુટિયા કરાવું.
આજુ એક જણું જુઓ તો ખરી, લેબોળિયું પડી છે કે નહીં?
આજુ લેબોળી ઢગલો પડી છે ભાઈ.
તો આજુ દોડજી ભરીને વેચ્યો.
આજુ હું વેચીશ.
ના આજુ, ઈ ના ચાલો, દોડજી મારી છે.
આ તો તમે રાખો.
હા.
આપણે
તમે શું લાયા?
અમે તો તમને લઈ આખા હોય.
વેણવા.
હોય.
આજુ મારું બેટું લેબુડામાં ભાવ હારો હો બસ.
મણના 400 રૂપિયા.
મણના?
હોય.
400?
હોય.
હે આજુ.
હા.
આપણે વેણી.
હા.
અને ચો જીવ દોડી જો જાશે કે જાશે?
ના.
તો?
ભાભોર.
ભાભી.
હોય.
ભાભી કોણ લે?
ભાભોર સારા ભાવ છે.
એમ?
હોય.
ભાભી.
હોય.
તો આજુ.
હા.
મારે તો તારા હારીને જોજરી લાવવાની હો પાછી.
હે?
હા.
મારે હાલ જોધરી લાવવાની?
હા તો.
મોત બુટિયા લાવીશ.
એમ?
હોય.
તો આજુ ચલો બોરવાનું ચાલુ કરો.
હેડો.
આજુ.
આજુ બોલ.
ઓલો હામેળો પડ્યો.
મોની બોરું.
આજુ લે રહ્યો ને ફુડા.
અરે તાર હાળીએ બોર આવે.
આજુ સંભલ કાઢો પર લે બોળા વેણવા જા.
આડું ના ફાટી ગયો કયો.
આજુ કુજલ પડો બરાબર.
અમાર તો છે નહીં, શું ફાટે?
હા આજુ બરાબર.
લેબડાની લેબડી આટું ખારી ખારી લાગે.
આડું આપણે ખાવા નથી આયા, ઓય વેણવા આયા છો.
ખાવેણો ગરો તો બધી એ ખબર પડે.
આડું તમે બોરવાનું ચાલુ કરો ને હું ઓલી ભરું દોડતી.
આ તો ના ઘરે તમામ વહુ બોલતા હોય મોટો. લ્યો.
હા એમ તમારે શું લાવવાનું? અમને બુટિયા.
તો ચૌધરી કોણ માર હાળી પહેરશે?
તો તારા હાળીને જ લાવવાની છે.
માર હાળી ને જ ને?
હા.
તો લે બોલ.
ચાલુ રાખો બોરવાનું તમે આડું. રૂડા રૂડા લાગો.
હા હા.
આડું ઈ મેળ નહીં આવે હો.
મેલો પરી.
દોડિયું મારું છે આડું, તમે તાર તમારા મેળો છો.
ભાઈ ભેગી વેણવાની બે.
ભેગી ને ભાઈ, મારા ભાગ આટલે જ. ઓલી ભાગ આડું જતા રહો તમે.
ભેગી?
ના.
બે ખરી આઢું પણ.
ના.
બેહન.
નોખી મારે નોખી. તમે તાર તમારા ભાગમાં બોરો છો.
આઢું મેં આલી દો તમારે અડધી અડધો.
તો તમારી રાખો લે તમે તાર આઢું, અમારે નહીં જોયું. આઢું મેળ નહીં આવે પાછો.
મેળ લાવો નથી, આ 400 ભાવની છે.
400 ભાવની છે, હું મારા ભાગમાં વેણો છું ને તમે ચમ અહીંયા વેણો?
તો ભાગમાં વેણો લ્યો.
આઢુ મને આઢુ મળ્યો છે તારા જીવો.
હા, આડુ મને આડુ મળ્યો છે એક નંબર નો લુખો.
હે આઢુ, લુખો પડે છે શું હું?
તારી અહીંયા તમે લેબડિયા બોરાવા લાયો.
આઢુ આનું વેચીને તને ભાડું ના હાલવાનું
તમે ઘરના નહીં?
હમણે નહીં આઢુ.
ઘરના લેબડા નહીં?
ઘરે ક્યાં છે પોડા? હું આયા તાર તો વાંય છે.
હા લે તો
સારું આઢુ, તું બોલ અને હું ભેળા કરું હો.
આડુ 400 400 દેખાય રા.
હા હા મોય
બે બહે બહે ની એટલે ભાવ મોય તો નથી ભાવ એનો.
હોય તો આગળ જ કે આઢુ.
હા હવે આડુ ચાલ
હા એમ. હા આવું રે તું ભેળા કર.
હું બોરી ના ભેળા નહીં કરું.
આયા તો આઢું મળવા ને બેહાર્યા દળવા લેબડા ભેળા કરવા લાયા છે. આઢું ને એક રૂપિયો હાલવાનો નહીં. હમણાં ફોલાઈને ભાભેર ભાભેર વેચીને વળતો હતો. તારા તો મને તો આઢું બધા ભેળા કરજો બરો હો.
હા કરશા પરા.
હા
ના મન તો ઠંડુ પાયું હોય ઘરી તો.
હા તો આપણે બેન જવાનું છે ને આઢું વેચવા.
ના મો દઈશ.
ના આપણે બે જ આશે.
તમારું શું કે હું બાયપોર થી બાયપાસ હોય ગમ તો દોરીશ.
ના એમ ના ચાલે ને, મારો ભાગ નહીં મોય.
ના હું તો બાયપાસ હોય ગમ દઈશ. તાર ભાગના ચેરે કાગરા પેક શું કે નાણા પે
ફોન પે.
ફોન પે કરીશ પરા.
હા ઈ રેડી.
બોલો તમારે હાળી વાપરે, હું વાપરતોય નહીં.
હે આઢું, તમારે એમણે લેબડા વેણો કે ને તમે
અમારે તો શું કહેવાય ઓલી ખારીમાં ખાઈ દેલી શું કહેવાય?
હુકી ખારે
હા અમે તો એ ખા હુકી ખારે છે.
એવું છે એમ?
હોવે
અમારે તો લેબડા ખૂબ પડે આઢું પાછું.
હે અમારે તો બકરીઓ ખાઈ ગયા.
હવ બકર્યું ખાય
હોવે રણમાં લેબડા ઉભા છે ને કોઈ તે રણ તું દેખાતું.
આઢું વડા જૂઠો શું બોલે?
ચમ
હું તારે એ ચીટલી વખત 18 વખત આવવાનું છે લેબડો પાલ્યો નું રણમાં ના હોય હો.
આઢો આઢો તમને એ ખબર છે કે તમે 18 વખત આયા લેબડો નહીં પાડ્યો.
હા હા
છોકરા હાથમાં 10 રૂપિયા લઈ તમે યાદ નહીં હાલવા પડે ખબર ના પડે આપણને.
આઢું વળી દવા વળી હોતા છે છોકરા હોય ના હોય તો આપણે ગોતતા છે શિયાળા એમાં નથી પડ્યું આઢું.
હા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા
છોકરા પણ તમારે છે નહીં આઢું, તો છોકરા હોય તારે હાલવાનો હોય, તારી શું હાલે?
તમારે હાળી નહીં
અને તમારે સારું કેરી નથી લાવી
ચી ઓલી શું કે ઓલી કાટ ખાઈ દેલી અને જીવડા પડ્યા હતા મોય.
આઢું ચીવડા વાળી ના હોય.
હા એટલે નકલા જીવડા હતા,
અલ્યા લા હોય પડે શું આવ ગપા મારે.
જીવડા હતા.
આઢું મેળા આવશે નહીં પાછો.
આઢો ત્રણ દન નો મેળ આવશે. લેબડો ભાવ ચુવો છે?
આ તો મેળા ચાલુ કરો.
લ્યો હું ભરી ગયો તમારું ગામ.
હા હા આઢું એક વાત કહું,
હા બોલ.
આ લેબડો છે ને, ખૂબ ભાવના હોય.
હા,
તું આ કોઈ લેબડો વાવડતો નહીં, અમારા ગામના કોઈ કહેતો નહીં ને કે વેણી જાશે હો પાછા.
તમારા ગામના જે ફરતા જ નહીં ને પાછા નકણી વેણવાજી.
હોય હમણાં ઓલે બાજુ હડમતો ને ફડમતો ને બધા આવતા હશે. મારા બેટા કહે છે કે લેબડો બેબડો આમ વેણવા જ આવતા હશે. આપણે હમણાં હેડશે ને તો કેટલા હવામાં તકશે.
ના ના,
હમણાં તારે કહેવાનું હું કહીશ કે ઈ તો અમે તો જતા શેતલમાં.
ખેતરમાં.
હોય શેતલમાં જતા ને એટલે કે વેણવા, એમ ના કહેવાનું કે લેબુલા વેણવા જતા.
હા, એવું એમ ને?
હોય ને વળી કહે છે કે મારા બેટા હગા નહીં, એના આઢું નહીં લેબુલા વેણવા લઈ ગયો તો.
એમ કહેતો નહીં ને કે મારી આબરૂ જાશે પુડા.
તો અત્યારમાં પૂછું ને તું કહેતો નહીં હો.
હોય હા, ના કે છે કોઈ ગમને ખારીમાં ખાઈ દેલો કે લેબડા વેળવા હેડ્યો આવ્યો.
હા હોય હા હે આજુ રોટી ભરી દી.
હે હા, આટલું લે ભરી ભરી હેઠળ.
હા એમ
એમ આડું આમાં તો પાસે હોનું આવશે.
હા મારા હાલીને કરવા થઈ લે છે હો તાલે.
તું ચેટલો લઈશ? હોનાના કડલા કરવા હોય
હો ના ના હાલી આઠો છો તો બુડા.
તાર
હા લે હેડ જાવ આજુ.
હોય
આજુ અમે લેબોળા વેણવા જતા
લેબોળા વેણ્યા 4 મણ.
800 રૂપિયાના ચાલ મણ.
અલ્યા 1600 ના.
આ હીર્યો 1600 ના આટું હિસાબમાં હું કચ્ચો છું થોડોક.
આઢે એક વાત કહું, તમે આવતા ઢૂંઢો ફાડ્યો તો રાતને છૂટો ફાડીને જાશો તમે હકરી રહે.
હા ઓછો કરીશ પેલો એનો તો ઊંચો ઢીપટો.
શું આ ઢૂંઢો ઓછો કરી દો હેડ કર્યો.
હા ઊંચો કરીશ પેલો એ ના કઈ આટું. હા આડુ
આડું આ તો આડું ભાઈ આપણે એક કંપનીમાં છેતરેલા.
હા આજુ ઈ વાત કરી એક કમરી વાત ચેતલેલા.
હા, એક કંપની મળી.
હા હે જાય
સંપલ બરોબર.
પેર બરો.
હું એમ લાગો છો કે આડું મળવા આવ્યો?
હા તે તો ને કોણ કે લેબુલા વેણવા જતા એમ.
તું ના કહેતો ને મારી આબરૂ ઘટાઈશ તું હોય.
હા લે
આઢ તાર ધોતિયું ફરકે
આજુ ચા પડે છે કેવો.
ખો.
આહાહાહા.
એમાં ને એમાં તો હું કાળો ભમર થઈ ગયો
અને વળી ચારે ચેદાડે હતો થોડો.
હતો બુડા. હું નાનો હતો ને, હું 2 દાડા નશો હતો ને તાર હું ધોળો ધોળો હતો પાછો.
હા હા એ તો આ બે દાડા નો ધોળો જ હોય પછી કાળા જ થઈ જાય કલર કંપની ફોર્સ.
ઓહો બીકે સિંગર, મજા છે ને?
હા બોલો. આવો મજા હો.
કેવું હેડે હકો?
બસ આ રાગે રાગે હેડ્યું જાય, ભાઈબંધ ના ટેકે હેડ્યા તા કોણ હાલતો.
એવું એમ ને?
હમ.
તમારું ગીત ઓલું સારું હતું, બબુડી હેડી બજારમાં.
હા, બબુડી હેડી બજારમાં એ હેડ્યું.
અને આજ તો કોને આ ગોગે લેબડો છે ને આપણે અહીંયા લેબોળા વેણવા જાવ તો મેં કીધું જાતા હું.
હોવે હોવે. એવું એમ.
ભાવ કેવા હેડે છે પાછા.
હોવે, લેબડાના ભાવ હેડે છે, પણ હવે અમે તો લેબડા. ઓહો જણાબા,
ઓહો જણાબા,
હા.
એનો બસ જ ગમે હેડ્યા છે.
એટલે જ્યાં તા ખેતરમાં.
તમ ખેતરમાં આ ક્યાં ખેતર છે?
આ આયા તો ગોગે ફરવા.
અને આ મહેમાન ચિયા ગોમના?
એવું એમ?
અમારા હાડું છે.
ચિયા ગોમના?
એવું એમ?
આ ઓલા રોમ રોમ.
ઓહો. રામ રામ.
હમણાં.
સમજી?
આ જમ દોડ્યું આમ અધેર કરીને ઊભા છો.
આ તો દોડિયું ખાલી લે, આ પડ્યું તો લેતા ના કીધું ખાલી.
ના ના, આમ જોવા તો જો.
ના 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 ના.
આઢવા કોણ છે?
હાડું.
હા.
આલે અમારા સિંગલ સાહેબ, ભરતજી સિંગલ સાહેબ.
આ બીકે ઠાકોર હે ને?
આ હીરા બીકે ઠાકોર.
બીકે ઠાકોર.
હા, બોલો.
એક સેલ્ફી લઈ લીધી આઢો.
મહેમાન અમારા ગામનું ગૌરવ છે પાછું સિંગર.
હા, એવું એમ ને?
હા,
હા, એટલે તમે નીકળો હવે.
જોરદાર ગયા પાછા પોતી ભૂકા કાઢે.
પણ આ તમે આ લેબોળા ક્યાં લાયા છે?
લેબુડા વેણવા જતા અમે.
લેબડાની સિઝન હેડે છે ને, વેણવા જાય.
એટલે પણ ઈ લેબડે તો તમારે ત્યાં જવાનું હતું, લેબડો તો અમારો છે હીરોય.
ચિયો ઈ તો પતાય નો છે, ગોગો બાપો ઓલાથી બેઠા આટલા આલ્યા મને.
એટલે અમે અહીંયા જાતા જ વાણે તો વેણી લાયા રહ્યા છે લ્યા.
ઓય લાયક શું બધો તો હાજો.
આ તો શું છે? હા,
હાજો આપણે ઈ તો જાય રે.
આ તો મહેમાન છે એટલે હું તમને કોઈ કહેતો નહીં પાછો. હવે કોઈ દાડો લેબડે ના આવતા.
હારું હારું તો તમે તાર. હા જો તો.
આઢું તરબડી મારશો?
ના હાજો.
એટલે આ મહેમાન હાર લ્યો, આ તમારી શરમ ભરીને કે આજ તમારા હાડું વખો હતો.
હારું સિંગર સાહેબ. હા, એવું એમ?
હોય
તો ઘણી વખત હોય છે આઢું નંબર.
એ તો તમારે હાળી કાઠી છે પાછી, એમ તો કડક.
ઓવે, હારું લ્યો.
હા, આવજો.
હારું તમે ચાલ છો, તમે જો.
આ તો મારા બેટા જેણા બા તો કાળો કેર કર્યો પરો. લેબોળા વેણવા જાતા હલપે અને લેબોળા વેણીને જાતા રહ્યા. હવે આપણે શું કરશે?
તારે સીઝન છે ને એટલે વેણે ભાઈ હો.
હા, સિંગર સાહેબ ઈ વાત હાસી.
તમે હા, તમે વેણ્યો હવે.
હવે તો શું પણ હોય વેણા બીજે જ આવવું પડશે, દર્શન કરીને પાછું જવાનું થાય હવે તો.
હા, ના ના, રેડી. બાપાના મોય બાપાના દર્શન કીધું કરતા હો, જાતા હો.
ના રેડી, બાપાના દર્શન તો બાપાના છે, એના આશીર્વાદ એટલે પૂરું.
હા હા. દેવના આશીર્વાદ આવે, દેવ વળે તમને લેબોડા હેડાડે એમ મને આગળ હેડાડે ને થોડો.
ના વાત હાસી છે, તમારું ગીત જોરદાર હોય છે હો.
જય ગોગા બાપા. ઓમ બાપા યાદ રાખે, સપોર્ટ કર દે તું. ચાલુ કરો તમે હવે તમારો લેબોડા વાળો ધંધો.
ના વેણવા તો પડશે, પણ હવે તો આ જો કે વેણીને દાતા રહ્યા છે, હવે તો શું વેણાય, બીજો લેબડો ગોતવો પડશે અલ્પેશ. કેમ કે ભાવ છે ને એમાંય પાછા તને લેબોળા વેચીને તો પૈણાવાનો છે. મારા કન તો ક્યાં હુદે છે સિલ્વર નાઈ ઓલે સિલ્વર એ વસમાં એક ખવરાઈ હતી ભાઈ, એક ગાધી તરત.
ના ના, રેડી. લેબોડા વેચીને લાડી લાવવાની.
હોય હાસુ એક આપણે એના ઉપર ગીત બનાવવાનું છે સિંગર સાહેબ.
હા, તમે તૈયાર કરો એક દિના પેલા લેબોડા વેચો, ખર્ચો કાઢો, પછી ગીત બનાવો. મોરથી જઈને શું કર?
એક કાધી કડી તો સંભળાવો.
ના ના, મોરથી હજી તમે વગર પેલું તો લેબડા વેચીને કોક કરો એને પરિણામ એવું ને પાછા ગીત ગાઓ. મોરથી.
હારું તો છે ને, આના વિવાહ છે તારે આમંત્રણ આલા, તારે આવજો રહો.
હા હા, આવી જશો.
હેડો અલ્પેશ, આપણે બીજી હવે વેણ છે અહીં તો નથી.